ડાકોર એસટી ડેપોમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ હોબાળો મચાવ્યો. Amritpura અને Saiyatના વિદ્યાર્થીઓની હાલાકીને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો. અનિયમિત બસોના કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. ચાલીસથી વધુ વિદ્યાર્થીનીઓ હોવા છતાં સમયસર બસ મુકાતી નથી. બસ ન મળતા વિદ્યાર્થીઓ ચાલતા ઘરે જવા માટે મજબૂર બન્યા છે. ડાકોર એસટી ડેપોમાં લેખિત રજૂઆત પણ કરી છે. વહેલી તકે નિયમિત બસોના રૂટ શરૂ કરવાની માંગણી છે.
અને ઓવર ટાઈમમાં બસ મૂકે છે અને મૂકે ત્યારે એવા બીજા ગામોની બસમાં મૂકે છે અને એમાં અમારે સંખ્યા માતી નથી. અમે ખાલી ફક્ત ચાલીસ છોકરીઓ જ છીએ અને એમાં કોઈ છોકરાઓ નથી અને અમારી સંખ્યા વધારે હોવા છતાંય તે બીજી બસોમાં મૂકે છે. એ કારણ કે પાંચ છ ગામોની બસ હોય તો છતાંય અમારી એમાં બે રૂટ Saiyat Amritpura મૂકે છે.
બસ રોજ લેટ થાય છે અને ઘરેથી ભણવા મોકલે છે તો સાત વાગે બસ મૂકે તો કેટલા વાગે અમે ઘેર પહોંચીએ? મમ્મી પપ્પા ઉપર શું વીતે?